નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તમારા માટે મોટી અપડેટ આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો. નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો ઝડપથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું તમને આપીશ સાચી માહિતી ઝડપથી. વિદ્યાર્થી મિત્રો, PSI એલઆઈડીનું રિઝલ્ટ ક્યારે આવશે સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો આજે જાહેર કરી દેવામાં આવી છે. નવી અપડેટ આવી ગઈ છે, ઝડપથી વિદ્યાર્થી મિત્રો જોવાની છે. તમને એક જ ચેનલ વિદ્યાર્થી મિત્રો આપશે ઝડપથી માહિતી, સ્ટુડન્ટ જોબ ગુજરાતની ચેનલ. ઝડપથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રિસર્ચ રિઝલ્ટ ક્યારે, મેરિટ કેટલું રહેશે સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે. તમામ માહિતી પેપરમાં એકસો પંચાવન થાય તો વિદ્યાર્થી મિત્રો આશા રાખી કે ન રાખી તો સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો આપણે આ વિડીયોમાં ઝડપથી જોવાની છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરી વિડીયો અંત સુધી જોતા જોઈજો, કેમ કે હું તમને આપીશ છેલ્લે તમારા કેટલા માર્ક હશે તો તમારો વારો સો ટકા આવી જશે. પીએસઆઈનું પરિણામ જાહેર થવા હજુ એકાદ માસનો લાગી શકે છે સમય. પેપર બેની હજુ ચકાસણી ચાલી રહી છે વિદ્યાર્થી મિત્રો, ચકાસણી ત્યારબાદ જાહેર થઈ શકે પરિણામ. ભરતી બોર્ડની સત્તાવાર જાહેર જોવી જોવાઈ રહી છે રાહ વિદ્યાર્થી મિત્રો. તમારું વિદ્યાર્થી મિત્રો વીસ પંદર નવેમ્બર આજુબાજુ વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ આવવાની પૂરેપૂરી શક્યતા સો ટકા દેખાઈ રહી છે મને વિદ્યાર્થી મિત્રો. ઝડપથી આવ્યા વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવતીકાલે એક નવી અપડેટ આવી ગયેલી છે વિદ્યાર્થી મિત્રો. ગૃહ વિભાગ હર્ષ સંઘવી સાહેબ જોડે એક અન્ય Police ખાતું પણ તેમની પાસે. હવે ભરતી બોર્ડ જેટલો જલ્દી જ પ્રક્રિયા પૂર્ણ કરે અને ફાઇનલ મેરિટ આપે એના ઉપર જ જેવો મહિનાના અંત સુધી એલઆઈડીનું ફાઇનલ રિઝલ્ટ આવી જાય તો ડિસેમ્બર મહિનામાં એલઆઈડી ઉમેદવારને ઓર્ડર આપવા માટે વિનંતી કરી રહી છે વિદ્યાર્થી મિત્રો. હર્ષ સંઘવી સાહેબ દ્વારા તમને નાયબ મુખ્યમંત્રી દ્વારા તમારી માટે અપડેટ આપી દેવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો. તમારું વિદ્યાર્થી મિત્રો ઓછામાં ઓછું પંદર વીસ નવેમ્બર આજુબાજુ તમારું રિઝલ્ટ સો ટકા આવી શકે એવું હર્ષ સંઘવી સાહેબે આપી દેવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો. Police અપડેટ દ્વારા, મેસેજ ટ્વિટર દ્વારા તમને માહિતી આપવામાં આવી રહી છે વિદ્યાર્થી મિત્રો. અને નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો ઝડપથી સ્ટુડન્ટ જોબ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી ઝડપથી લોકો બેલ આઇકન ઓન કરી લો, કેમ કે હું તમને આપીશ તમામ માહિતી Police ભરતી ઝડપથી અને સાચી અને સો ટકા ગેરંટીવાળી વિદ્યાર્થી મિત્રો. તમને કોઈ ગેરનીતિ અને કોઈ ખોટી માહિતી આપણી ચેનલ દ્વારા તમને નહીં મળે, કેમ કે સ્ટુડન્ટ જોબ ગુજરાત દ્વારા તમને મળશે સો ટકા સાચી માહિતી વિદ્યાર્થી મિત્રો.
હવે જોઈ લઈએ મેરિટ કેટલું રહેશે વિદ્યાર્થી મિત્રો. પેપર વન માર્ક એકસો પાસઠથી એકસો સિત્તેર છે. તો વિદ્યાર્થી મિત્રો, તમામ પેપરો દીધેલા વ્યક્તિએ, Police વ્યક્તિએ જે પરીક્ષા આપેલી વિદ્યાર્થી મિત્રો, એ પહેલી પરીક્ષામાં સો એ વધારે મહેનત કરેલી હોય એટલે આ ઉપર જઈ શકે છે. ઓછામાં ઓછું બે સાસઠથી એકસો બોતેર સુધી વિદ્યાર્થી મિત્રો જશે પેપર વન માર્કનું. અને ખાસ કરી વિદ્યાર્થી મિત્રો, પેપર ટુમાં જે લોકોએ વધારે મહેનત કરેલી છે ઝડપથી તેનો વારો આવશે, સો ટકા ગેરંટી વિદ્યાર્થી મિત્રો. કેમ કે આ બીજા પેપરમાં થોડીક વિદ્યાર્થી મિત્રોએ ઓછી મહેનત કરેલી હોય છે એવું માને છે વિદ્યાર્થી મિત્રો, અને થોડુંક પેપર ચેક કરવા વાળા ઉપર આધાર રાખે છે વિદ્યાર્થી મિત્રો. જો કોઈ વ્યક્તિ નવા આવેલા હોય ચેક કરો તો તમારું હાર્ડ ચેક નથી કરતા, કેમ કે તે પણ સમજી નથી શકતા, પહેલી વાર ચેક કરતા હોય તો. જો વિદ્યાર્થી મિત્રો બીજી એ અનુભવ સાથે ચેક કરશે તો તમારું મેરિટ બહુ જ ઊંચું જવાની પૂરેપૂરી શક્યતા છે. અને પેપર ટુમાં પચાસથી પંચાવન હોવા ફરજિયાત છે વિદ્યાર્થી મિત્રો. તમારો વારો સો ટકા ગેરંટી સાથે વિદ્યાર્થી મિત્રો આવશે. કેમ કે ઓવરલોડ તમારા માર્ક વિદ્યાર્થી મિત્રો બસો દસથી લઈને બસો પચીસ સુધી જો લોકોને થશે એ લોકો ગેરંટી સાથે વિદ્યાર્થી મિત્રો તમારો વારો આવી જશે ગેરંટી સાથે. વિદ્યાર્થી મિત્રો, નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો ઝડપથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી લો, કેમ કે હું તમને આપી રહ્યો છું સાચી અને સચોટ માહિતી. વિદ્યાર્થી મિત્રો, મળીએ આગલા વિડીયોમાં આપણે.